તો તમારી સમસ્યા શું છે?
આ નાયા નથી, બીજું સમસ્યા શું છે? પાણી વિના.
આ વખતે મત કોને દેવો તમારે?
પૈસા દે ને.
પૈસા દે.
હા,
વિકાસોના કામ થવા જો કે ન થવા જો?
ખાવા છે પણ કર્યાથી થાય ને.
તો મોંઘવારી છે જ નહીં ને. લોકોને કાંઈ કરવું નથી, એમને મોંઘવારી નડે છે, બાકી મોંઘવારી છે જ નહીં ને.
અમે અવર અવર રાજકોટની ટીમ આવી ગઈ છે. તમે અહીંના વૃદ્ધો છે એની સાથે આપણે તમને સીધી વાતો કરાવશું. આની સમસ્યા શું છે એ વૃદ્ધો જ સીધું કહેશે.
નાયો નથી કીધું મેં વગર ઓલી.
કેટલા દીથી નથી નાયા?
દસ બાર દી થઈ ગયા.
શું કામ નથી નાયા?
પાણી હોવું જોઈએ ને.
પાણી જ નથી.
આજે ડેમમાં પડી જવું છે હવે.
હે?
આજે ડેમમાં ભારે ભર્યું છે.
આજે ડેમમાં પડી જવું. કેમ?
નવાઈ જાય ને.
નવાઈ જાય તો ડૂબી જાઓ.
માં જાય, ડૂબી જાય.
તરતા આવડે?
તરતા નથી આવડે.
તો અહીંયા ડૂબી જાઓ તમે તો.
આમ કાંઠે કાંઠે રહેવાય ને.
કાંઠે કાંઠે રહેવાય.
માલકી ન જવાય.
તમને શું લાગે આ વખતે સરકાર કોની આવી જોઈએ?
એવી અમને કાંઈ ખબર ન પડે.
ખબર ન પડે.
અમને પણ માણસ શું ખબર પડે ક્યાં સરકાર શું કહેવાય ને શું
congress ભાજપને ઓળખતો ખરો ને?
કોક તમારે જેવા એમ કે કાંઈ કરી આવજો, ત્યાં કરી આવી.
બટન કેમાં દબાવો તમે? બટન કેમાં દબાવો?
જ્યાં કે ને એમાં.
કેમાં બટન દબાઈ દો? કોંગ્રેસમાં દીધું, ભાજપમાં કઈ ખબર જ
એવી કાંઈ ખબર ન હોય.
તો તમારી સમસ્યા શું છે?
આ નાયા નથી, બીજું સમસ્યા શું છે? પાણી વિના પીવાનું હોય તો નાય ન લેવી.
ઉમેદવાર કોણ હે ખબર? ઉમેદવાર ખબર જ નથી.
હજી કાંઈ ખબર નથી.
congress ભાજપમાંથી ઉમેદવાર કોણ આવવાની ખબર?
હજી ક્યાં કાંઈ કોઈને ખબર નહીં થાય.
કેટલા દિવસ થાય રીતના બેઠા હો? કેટલા દિવસ થાય રીતના બેઠા હો?
આ બેઠા સિત્તેર વર્ષ.
સિત્તેર વર્ષથી બેઠા હો. તો શું લાગે પરિવર્તન થયું કે નથી ગામમાં?
કાંઈ કોઈ દી થયું નથી ને થાય નહીં.
થાય નહીં. કેમ નહીં થાય પરિવર્તન?
ગામડામાં કાંઈ ન થાય.
સરકાર તો રોડ રસ્તાના કામ કરે છે.
સસ્તા હારા કરે.
સમસ્યા ઘરે ઘરે નળ આવી ગઈ, નર્મદા ઘરે ઘરે.
ભાઈ એમાં નળ તો છે, એમાં આવતું નથી કાંઈ.
આવતું નથી કાંઈ.
એમાં નળ ન હું બડબડિયા આવે, બડબડિયા આવે ખાલી.
નળ આવે. ખાલી નળ હે? પાણી જ નથી આવતું.
જો ઓલી હવા નીકળે એમ થાય, જો ઓલા ઓલા ખાડામાં જો બડબડિયા થાય છે.
હવા નીકળે, બુડબુડિયા થાય,
મોટર ચાલુ કરે ને નકરા ફીણ આવે.
ફીણ આવે હવામાં. આ વખતે મત કોને દેવો તમારે?
પૈસા દે ને.
પૈસા દે.
હા, કાંઈ ખેલે ખેલે છેતરે છે. પૈસા દે ને મત દેવા ચાલુ.
પૈસા દે ને મત દેવો.
જે વધુ પૈસા દે એને દેવું.
તમારે કેટલા જોઈએ પૈસા?
કોને?
તમારે.
અમારે પસા પસા રૂપિયા હોય બધાને થઈ રહી રોજ રોજ રોજના.
પાણીના એક બોટલ નથી થયા પાણીના.
એ બીડી થઈ બે જોડી આવે.
બે જોડી.
સમસ્યા કાંઈ છે નહીં ભા, પાણી નથી, બીજું કાંઈ નહીં.
પાણી નથી ને.
બીજું ત્યાં કોઈ કાંઈ અમારે બદલાવવું છે. આ પડે વાલ કર્યું બદલાવી નાખવું છે, સરખું આવે.
બદલાવી નાખો. હરખું બદલાવી નાખવું.
હા હા, એમ congress આવે ને તો જોવાય ને.
હા, બળ બહુ કરે.
એ બળ બહુ કરે છે. એમ આમ કીધી ને ઓલા ઓલા હાવણા વાળા નથી કહેતા લેણું ભરી દેવી.
હા,
બસ તીકડીને ભાડ્યા નથી કાંઈ. ચૂંટણીમાં આવ્યા તીકડી કોઈ ભાડ્યા નથી.
ભાડ્યા નથી. તમે ઓળખો કોઈને? ઓળખો?
એમ ઓળખ્યું ને ગાડીઓ નીકળે ને એટલે હાવણો ગાતા જાતા હોય.
કોઈ વોટ માંગવા આવ્યા કે નથી ઘરે
હજી કોઈ આવ્યું નથી. હવે આવશે, આ ચાલુ થાય એટલે આવશે.
દાદા, શું સમસ્યા છે?
કાંઈ નથી, સાનમું બેહવાનું છે, વાટ જોઈએ છે સરકારને.
બેહવાનું છે. કેની વાટ જોવો?
શું કરશે? આ આવે જ ખરી જ ને,
સરકાર આવવાની છે? તમને લાગશે વિશ્વાસ છે?
વિશ્વાસ તો આવે જ ને.
આટલા વર્ષથી બેઠા દાદા, કે એસી વર્ષથી બેઠા ઈ.
પેલા આ અઠ્યાસી વર્ષ છે.
તો સરકાર આવી એક વાર અહીંયા?
સરકાર કોઈ આવે છે કે ખાલી ખાલી ઉડીને ઉયા જાય?
ઉડી ઉડીને વયા જાય.
પાંચ વર્ષ પૂરા થઈ જાય કે થઈ
આમ કહેશે ને તેમ કહેશે ને ઓલો કહેશે ને
કઈ વાયદા દે?
વાયદા છે, પણ આવવું જોઈએ ને.
શેના વાયદા દે?
તળાવ કહીશું ને ભૂંગળા નાખશું ને આ ને તે ને.
તળાવ થયા?
હે, ક્યાંય નથી, એમની વ્યાજ લીટા કરી.
તળાવ થયા છે? લીટા કરીને વયા જાય. કે મોટી મોટી
વાતો કર્યા કરે, પછી મારું કાંઈ હોય નહીં એમ.
સરકાર તો કેમ આ યોજના આપી, ખેડૂત
પછી આપે પણ આ ભોગવું જોઈએ ને. ઓલા હાથીના પૂંછડા જેવું છે, હાથી ગયો તો પૂંછડું આવીને આવે પછી ભૂગે.
નથી આવતું. તમને શું લાગે, વિકાસોના કામ થવા જો કે ન થવા જોઈએ?
થાવા જોઈએ પણ કર્યાથી થાય ને, થતા જ નથી.
કાંઈ થતા જ નથી.
એમાં શું થાય હવે? આ તો ઓલું કાંઈક દત્તક ગામ લીધું મો ઓલા ભાઈ કુંડાળિયા ભાઈ, કાંઈક થયું નથી. પાંચ વર્ષ તો વી ગયા અમને, એ મારું કાંઈ છે નહીં અહીંયા.
દત્તક ગામ લીધું, કાંઈ હે જ નહીં. હવે આમાં કોઈને ઓળખો? ઉમેદવારને કોઈને ઓળખો?
ઉમેદવાર તો ઓળખતા શું કરવા ઓળખીને? હવે ઉમેદવાર કોણ છે? રૂપાલા છે, પરેશભાઈ ધાનાણી છે, બીજું બસ.
આશા હે ની ઉપર કઈ
ભાઈ બધું હોય પણ થવાનું હોય શું કરવાનું એમ.
થવા જ નથી દેતા.
હવે એમ
ગામમાં શું ઘટે હવે?
બધું ઘટે ગામમાં, પાણી ની ઘટે, બીજું શું ઘટે એમાં?
દાદા કે અઠવાડિયેથી નથી આ પાણી, સાચી વાત છે?
આ મારે ફોટા પાડ્યા ને.
આના ફોટો પાડ્યો ને ખબર તો પડે ને તમને એમ.
તમે તમે પાણી સમસ્યા કેવી છે?
પાણી તો કાયમ તાણે છે, આજ નહીં, સિત્તેર વર્ષથી પાણી તાણે છે. આ અહીંયા પાણી આવતું જ નથી. અહીંયા આવે તો હું પણ આવે એમાં.
પાણી આવતું જ નથી. પીવાનું પાણી છે કે નથી?
પાણી હોય પણ એ દારનું હોય પાણી, એમાં આમ તો નથી આવતું, નર્મદા આવતું નથી એમ.
નર્મદામાં આવતું જ નથી. તો સરકાર તો ઘરે ઘરે નર્મદા પહોંચી ગઈ છે.
પછી વાતો કરો કાંઈ વાંધો કરો, મફતમાં છે ને બીજું માં તો મફતમાં કરવાનું છે.
સરકાર આ વખતે બધું યોજના લઈને આવવાની છે, તમે હું આ પાડશો?
હા ભાઈ, ઓજના જ ભરવા ચૂંટણી આવે એટલે ઓજના જ આવે, પછી કાંઈ નથી આવતું.
કાંઈ નથી આવતું. કેશો દાદા,
એ અહીંયા કયો, આ
તમારે શું જોઈએ છે?
પીડા શું છે એ?
હા બસ એમ.
એ પીડાનું છે ભાઈ, પીડા જ ઘણી છે.
આ શું પીડા? શું શેની પીડા છે?
પીડા જો આજથી ત્રીસ વર્ષ પહેલાં છે ને આ ટોટલ ખેડૂતને હાથ ભર મફત નીકળતા, અત્યારે બધાને ખિસ્સામાં પાંચસો પાંચસો જાય છે વર્ષમાં.
હા,
અને આ સરકાર રહીને એ ગમે ત્યારે આ બધા એના એ ડોક્યુમેન્ટ માગ્યા જ કરે છે.
અરે ધક્કા ખાવાય જુદા. એ ભાઈ ઓલો
અમારે અમારા ખિસ્સામાં જ પૈસા જાય છે. તો એ તો વાત છે, આ ખિસ્સા ખેરવાનો ધંધો કરે છે.
અને આ સરકાર હવે કોઈ જાય એમ નહીં.
અને ઉપલા લેવલે સારી છે, સ્થાનિક લેવલે ફેલ ગણાય. સહાયથી તો ત્રણ ગણા જ લઈ જાય છે. કૂપનનો દાખલો લાવવાનો, ઓલો દાખલો લાવવાનો, જન્મ તારીખ લાવવાનો, આખો દી અમે દાખલા કઢાવવામાં જ રહીએ છીએ.
એમાં ધક્કા કાકા જાય.
આખો દી દાખલા કઢાવો.
તો પછી
આ ત્રીસ વર્ષ ત્યાં દાખલા
અને અને આ સરકાર એમ કહે છે કે આ સમૃદ્ધિ બહુ આવી, એંશી કરોડને મફત ઘઉં દે છે, તો ધાન બંધ થવા જોઈએ ને, ત્રીસ કરોડને થઈ જવા જોઈએ.
આ વખતે congress એ કે
અને આ ગમે એ છે ને ભાજપથી ખહે ને એની ઘર લગ્ન આવી જાય છે આ સરકાર. તો આ પછી આ તપાસ કરો ને ઓલું તપાસ કરો ને એમ કરીને કોઈને વિરોધમાં રહેવા જ નથી દેતા
હા, એ મૂળ એમાં જરાક બોલ્યો એટલે મીઠો
એમ. અને મોંઘવારી ફૂલ
દાદા, તમે આ તમને આટલા વર્ષ થયા
ભાજપના હોથા કાઢી નાખી.
ભાજપને હોતા કાઢ નાખ્યા
ભાજપ સિવાય કોઈ કઈ મત દે એમ જ નથી.
કેમ?
પાણી બહુ દીધા આમ બધી અમરેલી કોઈને એમ હવે આ ભૂખ્યા મરે છે. આ પછી તે ગામ, આ હતે ગામમાં કાંઈ છે જ નહીં ખાવા ધામ. એ હજી તો આ હજી ચાલુ થાય તે ખબર પડે ને, આજ તો અમને ન ખબર પડે એમ નથી.
વધુ આવી જાય કયો
હજી તો આ
પેપર હોય તો.
ઈ કયો ને, પણ આમાં કરપ્શન વધુ થાય આ ઓલા બટન દબાવવામાં
કયો પણ
હા,
બટનની હારી કે થબ્બાવાળી હારી?
બટન દબાવી એમાં ઓલામ ગીરી જાય છે, એમાં ક્યાંક બીજું હોય ને આ
કેમાં કરી જાય?
ભાજપમાં વ્યા જાય
ઓલો હોય ને તો એમાં ખબર પડે. ઓલા શીતળા હોય ને તો ખબર પડે. શીતળા મુકા તો ક્યાં ભાઈઓ.
આ ઉભો રે, ઘડીક ઉભો રે.
આ આ કાર્યક્રમ ભાજપનો
આ કાર્યકર્તા જા બધા
ઈ ને આને કહેવાનું ઈ કયો
ભાજપનો કાર્યક્રમ આવો હોય ત્યાં આગા ભાગે. એટલે છે ને આમાં કઈ ખબર નથી પડતી
જઈ સિક્કા મારવાનો થાય ને તો જ ફેરફાર થાય ને થાય નહીં.
હે, શું કે દાદા?
તો ફેરફાર થાય.
સિક્કા મારવાનો આવે ને બ્લેક પેપર તો જ ફેરફાર થાય ને, બહુ ફેરફાર થાય જ નહીં.
નકર બટનમાં ઉતાર
બટન.
બટનમાં વયું જાય, વૈજામાં જાય, વૈજામાં વૈજામાં વયું જાય.
ભાજપમાં
બા એમ
હા,
એવું થાય
એમ થાય છે, એમ કે છે આ બધું ભાજપ કરી ઓલું મશીનમાં રોલો છે એમ કે.
ના ના, ઈ ભગત કયો ને આ ભગવાન હોય એમ કે એકસો બેતાલીસ ચારસો ને વીસ.
હા, એમ
કેમાં દબાવ ને કેમાં વહી જાય બધું મોજ?
ભાજપમાં વ્યા જાય એ ત્યાં માલ પર કાંઈ ખળાઈ કરેલી હોય ને,
કેમ એવું કેમ થાય? હારી કરેલી હોય.
હા,
નકર મેં congress માં જ દીધા હોય તો
આ વખતે બેલ પેપર આવે તો શું કરે? બેલ પેપર આવે તો શું થાય?
તો ફેર પડી જાય.
તો તો એ જ્યાં એનું હોય ત્યાં જ થાય, એમાં
ચોખ્ખું થાય. એમાં થોડું ઘરે વૈજામાં હાલે.
ત્યાં જઈને
એ રેડી થાય. અમારે નકોર ઓલી ચૂંટણી congress માં જ બધા દીધા હતા, તો આ હમણાં ભાજપ મોર થઈ કે નવો મત,
આમે ના પડે, બેલેટ પેપર કરે, આ સિવાય ન થાય. હા, ને કાંઈ મત જ નહીં દીધો.
મત જ કોઈ નથી દીધા ભાજપમાં.
નથી દીધા કોઈ
દીધા હોય દસ ટકા
હા એમ.
દસ ટકા
ચાલીસ ટકા આમ હતા, પણ નીકળ્યું બે ટકા congress માં. એટલે એનું ઓલું બટનમાં કાંઈ ખળાઈ કે થઈ જાય.
બટનમાં હરી થઈ જાય.
હમ
તો તમે હું મત દેવા જાઓ કે નહીં જાઓ?
જાવી જ નહીં. મેં તો આ નાયા નથી,
હા, હવે તો મત દઈ દે ને ગઢા થઈ ગયા છે
નથી એટલે
અમારે જાવું છે.
હવે તો.
પણ નાઈ જાશો ને મત દેવા તો,
પાણી આવશે તો જાવ, નકર ક્યાં જવું? ના પાણી પાણી વિના પાણી પેલા મોકલો પછી નાખ્યું ને પછી મત દેશું.
પણ નાશો તો ખરા ને મત દેવા જાઓ ત્યારે, પછી મત દેશો.
કે એમને ક્યાં હાલ કોઈ દેવા જ નથી, એમ નથી.
આવડે આને મજા આવી ગઈ સમજ્યા યુવાનાને.
ના ના, સારું છે
પાણી વિના નાયા વિના ને મત માર્યા વિના પોલીસ વાળા હોટા ભાગો બોઈ નો ક્યાંય તે ગંધાવશો કે બધા આખા ગામમાં.
કપડા બપડા ધોયા કે નથી ધોયા?
બધા.
હા,
હા,
બધા આવી જાય પાણી બધા.
પછી હતી ગામમાં નથી પાણી. અમારે કાંઈ એક ઘર હાટું નથી કરતા.
આજે ફરતું રહ્યું જસદણની આ બાજુ, પછી હળધાની આ બાજુ, આણંદપુરની આ બાજુ, આમાં ક્યાંય પીવા પાણી જ નથી.
એરિયો આખો.
હું ભીખાભાઈ બોગરા તાલુકા પંચાયતનો સભ્ય છું. અઢી વર્ષ કારોબારી ચેરમેન રહ્યો. અને અમારા ગામની સમસ્યા એવી છે કે kamlapur ગામ દત્તક લઈને ગયા છે મોહનભાઈ કુંડાળિયા ગઈ ટર્મમાં, હજી એ માયલું કાંઈ થયું નથી અને એક પણ રૂપિયાની ગ્રાન્ટ કમળાપુરની માલિપા નાખી નથી. અને અમે તાલુકા પંચાયતની માલિપા સર્વે કરાયું, એની એક પણ રૂપિયાની ગ્રાન્ટ કમળાપુરમાં નથી આવી. અને અમારે મોટામાં મોટી સમસ્યા kamlapur આ વિસ્તારની માલિપા પાણીની સમસ્યા છે. અને કોઈ દી દસ દિવસ પહેલાં કોઈ દી પાણી આવ્યું નથી અમારે. અને ગામમાં નાના માણસોથી ને પાંચ બે ત્રણ દિવસ પાણીની હાચવવાની વ્યવસ્થા નથી, પણ એ પાણી માટે કાયમી હેરાન થાય છે માણસો. અને બેડા લઈને કાયમી કોઈ કે અથવા બીજે ત્રીજે કોકની આ સીસવા પાણી જાય છે, એવી પરિસ્થિતિ છે પાણીની.
એમ કઈ છે
ડેમ અમારે ઉપરવાસ છે, એ નાનો એવો ડેમ છે અને એ આજે congress વખતનો એમનેમ છે, એની તલાબત કોઈ ક્યાંય ઉકેરવામાં નથી આવ્યો. ગયા વર્ષે એને કંઈક બસો કલાક એ ડેમની માલિપા આપી હતી, તો એ જેસીબી લઈ અને સૌની યોજનામાંથી જેસીબી લઈને આવીને ખાલી જેસીબી અડાડીને વ્યા ગયા. મને એની રજૂઆત આવી હતી, મને કે આ ડેમમાં ખાલી જેસીબી અડાડીને વ્યા ગયા. પછી હું સૌની યોજનામાં સાહેબને કહ્યો, મેં આ મને પૂછ્યા વિના બિલ ન કરતા, નકર અમે તમે હલવાઈ જાઓ. એટલે એનું બિલ મેં નહોતું થવા દીધું.
કહેશો, ગામમાં શું જરૂરિયાત છે?
જરૂરિયાત તો રોડ રસ્તા, પાણી, પાણીની તો અમારે ખાસ જરૂરિયાત છે. સિંચાઈનું પાણી છે, પીવાના પાણીની વ્યવસ્થા છે. સિંચાઈમાં કાયમી ખેડૂ અમારે નાના ખેડૂ છે, એને કાંઈ નાના મોટો કાયમી ઉનાળે ત્રણેય મોલ લેવાય એવી પરિસ્થિતિ છે. સિંચાઈનું પાણીની ખાસ જરૂર છે અમારે.
આ વખતે congress શું એજન્ડા છે?
કોંગ્રેસે અમારે એજન્ડા ઘણાય બહાર પડ્યા છે. congress મધ્યમ માણસોને રાહત સારી આપશે અને નાના ખે મહિલાઓને બાર મહિને લાખ રૂપિયા એટલે મહિને આઠ હજાર રૂપિયા congress આપશે અને મોંઘવારી ઘટાડશે congress. congress આવશે તો તમામ કામ અમે સારા કરશું. આના કરતાં અમે કાયમી આ અત્યારે ભ્રષ્ટાચાર સિવાય કોઈ કામ કરતી નથી ભાજપ, અને ભ્રષ્ટાચાર સિવાય બણગા ફૂંકવા સિવાય કાંઈ કરતી નથી. અને હજુ છેલ્લે અમારે રણ મેદાનમાં અમારે પરેશ પરેશભાઈ ધાનાણીએ આજે ખોડલધામથી પ્રચાર ચાલુ કરી દીધો છે. અને આજે અમે એવો રણસિંગો ફૂંકવી છીએ congress તરફથી કે પરસોત્તમ રૂપાલાને અહીંયાથી બિસ્તરા પોટલા હકેલી નીકળવાનું છે, અમરેલી ભેળું થવાનું. દિગ્ગજ નેતા અમરેલીના પર પરસોત્તમ રૂપાલા, પછી અહીંયાથી બે બીજા નેતા છે એને પણ હરાવેલા છે પરેશભાઈ ધાનાણી. આજકાલ જંગી લીડથી અમે રાજકોટથી જીતવી છીએ અને ક્ષત્રિય સમાજનું આંદોલન છે, સાથે સાથે પટેલ સમાજ પણ એના વિરોધમાં છે અને તમામ પટેલ સમાજને અઢારે વરણ આજે આજુ ખેલે ભાજપની વિરોધમાં છે. સમસ્યા તો અમારે પાણીની સમસ્યા છે, તમામ વિકાસની સમસ્યા છે, કોઈ જાતનો વિકાસ થયો નથી. એ સમસ્યા લઈને અમે એજન્ડા અમે બહાર લઈને નીકળશું અને લોકો અમારી સાથે છે. અમે કાયમી kamlapur જિલ્લા પંચાયતની માલિપાથી પાંચસોથી સાતસો મતની લીડથી અમે કાયમી kamlapur જિલ્લા પંચાયત આગળ હોય એની જગ્યાએ આજકાલ પંદરસો બે હજારની લીડે અમે કાયમી જીત.
શું આપણું નામ?
મારું નામ મુકેશ દુધરેજિયા, મારું ગામ kamlapur.
શું કહેશો, ભાજપની અહીંની તૈયારી કેવી છે?
અહીંની ભાજપની તૈયારી ખૂબ જ સરસ છે. અત્યારે આમ ગણો તો તો માહોલ બહુ જ સરસ છે. આજે સોળમી એપ્રિલ એટલે કે rajkot લોકસભા દસના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલાનું નામાંકન ફોર્મ ભરવામાં આવ્યું છે. અમે અહીંયા ગામડામાંથી બહોળી સંખ્યામાં ગયા હતા.
શું કહેશો, વિકાસોના કામ થયા નથી એવું congress કહી રહી છે?
ના, એ તો એમને તો વાતું જ કરવાની હોય છે. જ્યારથી અમારા આ વિસ્તારની અંદર કુંવરજીભાઈ બાવળિયા મિનિસ્ટર બન્યા ત્યાર પછી પહેલો વિકાસ ગણો તો એમને આરોગ્ય કેન્દ્ર બહુ જ સારા બનાવ્યા છે. આયુષ્માન કાર્ડ અત્યારે ટોટલને મળી ગયા છે. અમારો એજન્ડા એવો છે કે આ વિસ્તાર આમ ગણો તો થોડોક સૂકો છે, પણ સાહેબે સૌની યોજનામાંથી લિંક શહેરમાંથી અહીંયા પોરણિયાનો ડેમ ભરવાનો છે, એ પાણી ભરાઈ જાય એટલે અમારે અહીંયા હરિયાળી હરિયાળી છે અને ખેડૂતોને આવક પણ બમણી થશે. ઘેરે જઈશું તો મુદ્દામાં એવો છે કે મોદીના જે કંઈ કામ કરેલા છે, માનો કે એક તો આયુષ્માન કાર્ડ પ્રથમ, બીજું ગણો તો વિધવા સહાય અત્યારે ટોટલ પોતાના ખાતામાં જ મળી જાય છે, અને બીજું ગણો કે કિસાન નિધિ બે હજાર રૂપિયા જે ખેડૂતોના ખાતામાં ઓટોમેટિક પડી જાય છે. ના, એ તો એમનો વિષય છે ને એને વિરોધ જેને કરવો છે એ તો વિરોધ કરે છે, અને આવતા દિવસમાં જે સાત તારીખે મતદાન છે એટલે લોકો એમને બતાવી દેશે ખરેખર વિકાસ છે કે નહીં. આમાં સમસ્યા તો અમારા ગામમાં અત્યારે કાંઈ નથી. પાણી તો ટાઈમ ટુ ટાઈમ આવી જાય છે, રોડ રસ્તા પણ સારા છે અને પીએસસી આરોગ્ય પણ બહુ મસ્ત છે. હજારો નહીં, સો એ સો દરજના સો દર્દીઓ સારવાર લેશે અહીંયા પીએસસીમાં. સાચી વાત છે, આ પંદરસો નહીં પણ બે હજાર.
તમારું શું કહેવું?
અમારી લીડ કમળાપુરમાંથી તો બહુ હતી, એક તરફી જ.
congress કે છે આવું?
ના ના, એ તો એનો વિરોધ છે, એ તો કે જ નહીં, તો દાવો કરે છે. પણ અમે તો વિકાસ કર્યો છે મોદી સાહેબને હિસાબે, અને અમારો જે આ ભારત દેશનું નેતૃત્વ છે એ મોદી સાહેબના હાથમાં આપવું છે અને એમનો વિકાસ છે, એમને જોઈને લોકો મત આપવાના છે. ના ના, એ તો મોંઘવારી છે જ નહીં ને, લોકોને કાંઈ કરવું નથી, એમને મોંઘવારી નડે છે, બાકી મોંઘવારી છે જ નહીં ને. અમારે તો લોકસભાની આખાઈની વાત કરી તો પરસો તો આપણે સી આર પાટીલ સાહેબે તો ચાર પાંચ લાખની કીધું છે, પણ અમે પાંચ લાખ નહીં, પાંચ લાખને માથે એકાવન હજારની લીડ અપાવશું.